Welcome back to Kailash Saree YouTube channel. તમારા માટે છે ને આજે એકદમ ટ્રેડિશનલ અને યુનિક સાડી લઈને આવ્યા છે અને માર્કેટ કરતા ભાઈ ડિફરન્ટ. સૌથી પહેલા તમે અમારી ચેનલમાં નવો છો તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે સાડીનું તો રોજ નવું કલેક્શન કૈલાસ સાડી સુરત લક્ષ્મણ નગરમાં જવાનું રહેશે અને તમારા રિલેટિવમાં શેર કરજો. ચાલો, સાડી તમને બતાવી દઈએ. સાડીની વાત કરીએ ને, તમે જુઓ ભાઈ, પ્લેન ગાળાની અંદર પટોળાની ડિઝાઇન આવી ગઈ ભાઈ. પ્લેન ગાળામાં પ્યોર પટોળાની ડિઝાઇન જુઓ અને ટચઅપ મિરર વર્કનું જ કામ આવશે. માર્કેટ કરતા અલગ અને ડિફરન્ટ વસ્તુ છે. કલર પણ છે બધા જ તમને બતાવશું. પેલા ફર્સ્ટ એક પીસનો આપણે ઓવરવ્યૂ કરીએ. જુઓ ભાઈ, અલગ યુનિક અને પ્રોફેશનલ એમનો પાલવ રહેશે. તમે જો, આખું ઓલ ઓવર પલ્લુ તમને બતાવી આપીએ, જુઓ તમે. અને સાડીની અંદર ટચઅપ મિરર વર્કનું કામ આવશે. એકદમ સોફ્ટ ફેબ્રિકની અંદર આવશે. નીચેની પણ બોર્ડર જુઓ ભાઈ, પ્યોર પટોળાની ડિઝાઇન આવશે ભાઈ. માર્કેટ કરતા અલગ, યુનિક અને ડિફરન્ટ જોઈએ છે. કૈલાસ સાડી પેજને ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, તમારા રિલેટિવમાં શેર કરો. શોપ ઉપર આવું તો નાના વરાછા લક્ષ્મણનગર બાર નંબરની શેરીની અંદર કૈલાસ સાડી શોપ આવેલી છે બગદાણાવાળાની. અહીંયા આવીને તમે ખરીદી કરી શકો છો. આ એમનું મેચિંગ બ્લાઉઝ રહેશે એક્સ્ટ્રા ઓર્ડિનરી. જુઓ, હાફ સ્લીવ બાયનું સુવડાવો. માર્કેટ કરતા ડિફરન્ટ તમે સાડી લાગશે તમારી. જુઓ, ચાલો કલર કોમ્બિનેશન બતાવી આપીએ તમને. જો, સૌથી પહેલા કલરની વાત કરીએ ને તો ઝેરી ગ્રીન કલરનું કોમ્બિનેશન આવશે. ઝેરી ગ્રીનની સાથે જુઓ, ક્રીમ સાઈડ ઉપર આખું પટોળાની પેનલ આવશે. પછી મહેંદી આવશે, મહેંદીની ઉપર આખી એમની પેનલ ટાઈપ આવશે. રસ્ટ અને યલો ભાઈ, પીઠી માટે જો સ્પેશિયલ કલર ભાઈ. જેને પીઠીના અત્યારે અમને મેસેજ કરે ને ભાઈ, પીઠી માટે અમારે જોઈએ છે, ફટાફટ પીસ બુક કરાવી લેજો. અને મારા મોટા માસી, તમે કહો ને અમને ભળે એવી આપો, તો જો રાણી કલરની લઈ જાઓ, બુક કરાવો. તમને તો એ વન લાગશે ને કાકા કહેશે લાવ્યા મસ્ત. તમે જુઓ, નાની ઉંમરની બહેનો મારા કે સારો કલર આપો, તો ભાઈ માર્કેટમાં હાલે બે હજાર ચોવીસમાં એવો ટ્રેડિશનલ કલર બીટ તમારા માટે લાવ્યા. અને બધાનો ફેવરિટ મારા મોટા ભાઈઓ અને બહેનોનો જુઓ, આપણો રેગ્યુલર કલર છે ભાઈ. આવો પીસ છે ને ફટાફટ પીસ બુક કરાવી લેજો, કારણ કે આવું કલેક્શન કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં જવાનું રહેશે. ફરી વાર હજી તમને કહી દઉં છું ભાઈ, ટ્રસ્ટેબલ શોપ છે, કોઈ ફ્રોડ નહીં થાય. બગદાણાવાળાની દુકાન છે લક્ષ્મણનગર શેરીની અંદર, લક્ષ્મણનગર માર્કેટમાં બાર નંબરની શેરીમાં કૈલાસ સાડી શોપ આવેલી છે. અહીંયા આવો, મોસ્ટ welcome. અહીંયા આવીને ખરીદી કરી શકો છો અથવા ઘરે બેઠા મગાવો ભાઈ. બે થી ત્રણ દિવસમાં તમારા ઘર સુધી મળી જશે. અને જો ભાઈ આવી વસ્તુ છે ને, હું તમને ચેલેન્જ મારીને કહી દઉં, બીજા દિવસે તમે મેસેજ કરો ને આની પીસ પડ્યા, તો અમારો આન્સર એક જ આવશે, નહીં, નહીં અને નહીં. કારણ કે બે દિવસની અંદર બધા જ પીસ બુક થઈ જાય અને આપણે ફ્રોડ કરતા ને. તમને જો કસ્ટમરના લાઈવ બતાવી દઈએ, જેમના પેમેન્ટ થાય ને એના જુઓ જુઓ, કારણ કે ભાઈ છે ને બધા ગ્રાહકના જુઓ ભાઈ, ઘરે બેઠા મગાવે જુઓ, બરોબર ફ્રોડ થવાનું જ નથી. તમને જો બતાવી આપીએ, જુઓ આપણે બતાવીએ તમને, ઘરે બેઠા મગાવો, કોઈ ફ્રોડ નહીં થાય. જો આ બેને પણ પ્લેન ગાળો લીધેલો છે નવસો પચાસ. જુઓ, તમારે ઓનલાઈન પેમેન્ટ જ કરાવવાનું રહેશે, કારણ કે સીઓડી ઓપ્શન આપણી કને અવેલેબલ નથી એટલા માટે. આવું બીજું નવું કલેક્શન જોઈએ, કૈલાસ સાડી પેજને ફોલો કરો, ઘરે બેઠા મગાવો ભાઈ, કોઈ ફ્રોડ નહીં થાય, બરોબર. શોપ જ છે અમારો. ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર અને એ પણ યુનિક સાડી સાથે. Thank you.